નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં જ્યારે મુસીબતો આવી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, તમારા જીવનમાં કેટલી મુસીબતો છે એનાથી ફરક નથી પડતો. ફરક તો એનાથી પડે છે કે તમે એ મુસીબતોનો સામનો કેવી રીતે કરો છો. નંબર બે, જીવનમાં એકવાર સાચો ફેંસલો લો તો પાછું વળીને ના જોતા, કારણ કે પાછું વળીને જોવાવાળા ઇતિહાસ નથી બનાવી શકતા. નંબર ત્રણ, સમયથી લડીને જે માણસ પોતાનું નસીબ બદલી દે, માણસ એ જ છે જે પોતાનું કિસ્મત બદલી દે. નંબર ચાર, સંઘર્ષ કરતા સમયે ગભરાતા નહીં, કારણ કે માણસ સંઘર્ષ કરતો હોય ત્યારે હંમેશા એકલો હોય છે અને સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. નંબર પાંચ, જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી લડવું પડશે. નંબર છ, આ સંસારમાં કોઈ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. નંબર સાત, તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને પોતાના બનાવવાની કોશિશ કરો ને ત્યારે પોતાને જ ખોવાનો ડર સૌથી વધારે લાગતો હોય છે. જો જીવનમાં બદલાવ લાવવો છે તો તેનો સૌથી મોટો ઉપાય છે કે સૌથી પહેલાં પોતાના વિચારોને બદલો, તો તમારા જીવનમાં આપોઆપ બદલાવ આવી જશે. જીવનમાં પસ્તાવાનું છોડો મિત્રો, અને કંઈક એવું કરો કે તમને છોડવાવાળા પસ્તાય. જેને તમારો સંબંધ નિભાવવો છે તે તમારી હજાર ભૂલોને પણ માફ કરી દેશે, પરંતુ જેને સંબંધ નિભાવવો જ નથી એ તમારી એક ભૂલ પર પણ સાથ છોડી દેશે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો અહીં બધા જ લોકોને આવડતું જ હોય છે. માણસનો સાચો રંગ એ તો ત્યારે જોવા મળશે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય તમારે દુઃખી રહેવાનો, ઉદાસ રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે કંઈ પણ પ્રકારની ઉમ્મીદ પણ રાખે છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે, તમારી રાહ જોઈ રહી હોય છે. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, હંમેશા પોતાને આગળ વધવાના નવા નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું, બીજાના વિશ્વાસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ, જેને પણ દુઃખ બતાવીએ, એ જ લોકો મજા લેતા હોય છે. દરેક ઠેકાણે કાંઈ ફૂલ જ નથી હોતા, કાંટાનો પણ સ્વીકાર કરવો જોઈએ મિત્રો. કેટલી પણ કડવી હોય તેમ છતાં સચ્ચાઈનો પણ સ્વીકાર કરવો જોઈએ દોસ્તો. રંગથી ડર નથી લાગતો સાહેબ, ડર તો એનાથી લાગે છે જે લોકો દરરોજ પોતાના રંગ બદલતા હોય છે. જીવનમાં હંમેશા ખુશ રહેવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ ખોવાનો ગમ પણ હોય છે. જેમને ખબર હોય છે કે અકેલાપન શું હોય છે તે હંમેશા બીજા માટે હાજર રહે છે. સમય જો એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? ક્રોધ અને આંધી એ બંને એક સમાન છે. તે બંને શાંત થયા પછી જ ખબર પડે છે કે કેટલું નુકસાન થયું છે. એટલા માટે મનની શાંતિ માટે ક્રોધ ક્યારેય પણ ના કરવો જોઈએ દોસ્તો. જો મનના વિચારો સુંદર હોય તો આખો સંસાર સુંદર લાગે છે. આપણે હંમેશા એ લોકોના હાથમાં મજાક બનીએ છીએ જે લોકોના હાથમાં આપણી કોઈ કદર નથી હોતી, જે લોકોને આપણે આપણા ખરાબ સમયમાં આપણી બધી જ સચ્ચાઈ બતાવી દઈએ છીએ. એ લોકો ક્યારેય કોઈના નથી થતા જે દોસ્ત અને સંબંધોને કપડાની જેમ બદલતા હોય છે. સંબંધો તૂટવાનું કારણ એક એ પણ હોય છે કે લોકો સંબંધોને તોડવાનું પસંદ કરે છે, પરંતુ ઝૂકવાનું પસંદ ક્યારેય નથી કરતા. ક્યારેક સંબંધ સાચવવા માટે સંબંધોમાં ઝૂકવું પણ પડે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.